સ્ટેબલ નથી.
કાંઈ વાંધો નહીં.
રીતે પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે. એક આ એટ્રોસિટીની મદદગારીમાં, પ્રોહિબિશનમાં પ્રોહિબિશનમાં મતલબ મારા કબજામાંથી મળ્યો જ નથી. વિડીયોગ્રાફીમાં તો મને બતાવે, અને જો મળ્યો હોય ને હાલ તો મારી હું એક હતી તો પછી પાર્થને ઉષાના નામ અંદર શું કામ નાખવામાં આવ્યા? માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્રમાં અમને આ ભોગ બનાવવામાં આવ્યા છે. અને પછી ફરજ રૂકાવટમાં તો મેં પ્લાઝો પહેર્યો હતો, સાહેબને એક મારે એટલું ન કહી શકાય કે ભાઈ હું પ્લાઝો પહેરી પહેર્યો છે, હું તો કપડાં ચેન્જ કરીને પાંચ જ મિનિટમાં નીચે આવી ગઈ હતી, છતાં મારી ઉપર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવ્યો. સીમ એની ભૂલના કારણે રહી ગયું હતું મારી બેગમાં. હું મુંબઈથી આવતી હતી, પણ મેં કોઈ બિન અધિકૃત ઉપયોગ પણ નહોતો કર્યો, છતાં પણ ચોથો ગુનો મારી માથે એ દાખલ કરવામાં આવ્યો. અને પાંચમો ગુનો આ કે જે જેને મતલબ અત્યારે જે મારી ઉપર ફરિયાદ કરી છે કુંદને, એને ત્રીસ બારે એની પહેલાંની એક તારીખ છે, એને વોરંટ બજાવે છે, એને હાજર રહેવાનું કહે છે કે તમે તમે મહુવા ખાતે કે નિવેદન લખાવવા આવજો, અને પછી મારી પર ગુનો નોંધાય છે. આવા તો કેટલાય માણસો છે જેના મારી પાસે પ્રૂફ છે કે મારે થોડો ઘણો અણબનાવ હોય એ માણસોને બોલાવે છે કે તમને એસપી સાહેબની, આઈજી સાહેબની તમામ મદદ મળી રહેશે, તમે આની સામે ગુના નોંધો. એનું મકસદ એ જ હતું કે આને છે ને પાસા કરી નાખીએ અને આને પછી પાસા થાય ને પછી મતલબ પોલીસમાં નોકરી કરતા હોય એટલે પછી ડિસમિસની માંગ કરીએ. આ મારી જિંદગી એટલી હદે બરબાદ કરવા માંગે છે કે એની વાત જવા દો.